એ ગમે જિંદગી ન હો નારાઝ, મુઝકો આદત હૈ મુસ્કુરાને કી. જે હાથે ભવિષ્યમાં ઊંચાઈઓ સર કરવાના સપના જોયા હોય તે હાથ જ કુદરત છીનવી લે તો? આવી ઘટનાઓમાં પણ લોકો હિંમત હારી જતા હોય છે, પરંતુ જેમનામાં દ્રઢ નિશ્ચય છે તે હાથ વગર પણ પોતાની મંઝિલ સુધી પહોંચી શકે છે. આવી જ કહાની સામે આવી છે Vadodara થી, કે જ્યાં બે હાથ ન હોવા છતાં પંચમહાલની સ્નેહા રાઠવા નામની યુવતી ગુજરાત સરકારમાં અધિકારી બનવા માટે તૈયારી કરી રહી છે. સ્નેહાએ સાત વર્ષની ઉંમરમાં જ વીજ કરંટ લાગતા પોતાના બંને હાથ ગુમાવ્યા હતા. જો કે હિંમત ન હારનાર સ્નેહાએ સામાન્ય બાળકો સાથે જ શિક્ષણ પૂર્ણ કર્યું, જે બાદ દિવ્યાંગો માટેની શાળામાં હાઈસ્કૂલનું શિક્ષણ પૂર્ણ કર્યું અને હવે તેનું અધિકારી બનવાનું સ્વપ્ન છે, જેની તૈયારી કરી રહી છે.
और मैं अभी एम एस यूनिवर्सिटी में एस वाई बी कॉम में अभ्यास कर रही हूँ और मैं उसके साथ साथ मैं जी पी एस सी की तैयारी भी कर रही हूँ। और जी पी एस सी की तैयारी के लिए मैंने एक क्लासेस को ज्वाइन किया है, वो है संकल्प गुरुकुलम। और इस क्लास में हमें फ्री फ्री ऑफ कॉस्ट हमें तैयारी करवा करा रहे हैं और वो हमें उसके साथ साथ बहुत सारा मार्गदर्शन भी दे रहे हैं और जो परीक्षा है उसकी प्रॉपर डायरेक्शन में हमें तैयारी करा के ऐसा मार्गदर्शन भी दे रहे हैं। तो।
સ્નેહાનું સપનું છે કે તે અધિકારી બનીને પોતાના જેવા જરૂરિયાતમંદ બાળકોની મદદ કરે. બંને હાથ ન હોવા છતાં સ્નેહા જાતે જ કલમ પકડીને લખવામાં પારંગત થઈ છે. હાલ સ્નેહા Vadodara ના સંકલ્પ ગુરુકુલમ નામની સંસ્થામાં અભ્યાસ કરી રહી છે. આ સંસ્થા સ્નેહા જેવા જુસ્સાથી ભરેલા વિદ્યાર્થીઓને રહેવાની સાથે શિક્ષણ માટે પણ સહયોગ કરે છે, સાથે જ તેમને જીવનમાં કંઈક કરી બતાવવાનો હોંસલો આપે છે.
उदाहरण के लिए हमारे पास एक बच्ची है आ, स्नेहा करके, उसके दोनों हाथ जो हैं वो जब छोटी थी उसके बिजली का करंट लगने से वो हाथ कट गए थे, लेकिन वो बच्ची दोनों हाथ नहीं होने के बावजूद भी शी सो ब्राइट, एकदम इंटेलिजेंट लड़की है और दोनों कटे हुए हाथ से भी वो बहुत अच्छा लेख लिखती है और हमको पूरा विश्वास है कि वो बच्ची तैयार होगी। आप अभी उस बच्ची का इंटरव्यू भी ले सकते हैं तो आपको ध्यान में आएगा कि ये बच्ची में डिटर्मिनेशन कितना है, इंटेलिजेंट कितनी है और हैंडीकैप जो है होने के बावजूद भी उसके डिटर्मिनेशन को वो हिला हिलाया नहीं किसी ने।
હિંમત છે, વિશ્વાસ છે, લક્ષ્ય નજર સામે દેખાઈ રહ્યું છે તો હાથ ન હોવા કોઈ માયને નથી રાખતા, અને આ જ વાત પંચમહાલની સ્નેહા રાઠવા સૌ કોઈને જણાવી રહી છે. Bureau report, V T V news.